જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને ધાર્મિક વીડિયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજે વાત કરીશું ઇન્દિરા એકાદશી, જેની તિથિનો પ્રારંભ સોળ અને સત્તર સપ્ટેમ્બરના મધ્યરાત્રિએ બારને એકવીસે થાય છે અને સમાપ્તિ સત્તર સપ્ટેમ્બર રાત્રે અગિયારને ઓગણચાલીસે. પૂજા અને ઉપવાસ માટેનો શુભ સમય સત્તર સપ્ટેમ્બર સવારે છ ને સાતથી નવને અગિયાર અને પારણા માટે અઢાર સપ્ટેમ્બર સવારે છ ને સાતથી આઠને ચોત્રીસ સુધી પારણા કરવાના રહેશે. તો મિત્રો, સત્તર સપ્ટેમ્બરના રોજ ઇન્દિરા એકાદશી મનાવવાની છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ દરમિયાન ચોવીસ એકાદશીઓ હોય છે. જ્યારે અધિક માસ આવે ત્યારે તેની સંખ્યા વધીને છવ્વીસ થાય છે. આ પૈકી ભાદરવા માસના વદ એટલે કે કૃષ્ણ પક્ષ સમયે આવતી એકાદશીને આપણે ઇન્દિરા એકાદશી તરીકે ઓળખીએ છીએ. આ એકાદશી ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી છે. તેના વ્રતના પ્રભાવથી મોટા પાપોનો નાશ થાય છે. નીચ યોનિમાં પડેલ પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત એ સદગતિ આપનારું છે. એકાદશીના વ્રતનું મહત્ત્વ એ છે કે શ્રાદ્ધ પક્ષમાં એકાદશી આવે છે અને આ એકાદશી ખાસ બને છે. તેનું વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમને આપણે જાણતા કે અજાણતાથી કોઈ દુઃખ પહોંચાડ્યું હોય, આપણાથી કોઈ પાપ થયું હોય, તેને કારણે તે દંડ ભોગવતા હોય, તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે અને તેમને શાંતિ મળે છે. તેથી પરિવારને આશીર્વાદ મળે છે અને સાથે સાથે વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિપૂર્વક કરવામાં આવે તો તેઓને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો પણ વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. મિત્રો, આ દિવસે યથાયોગ્ય દાન આપણી શક્તિ મુજબ ગરીબ લોકો કે જરૂરિયાતમંદ લોકોને અવશ્ય કરવું જોઈએ. આ દિવસે વહેલા ઉઠી સવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. વહેલી સવારે ઉઠી સ્વચ્છ કપડાં પહેરી સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુની મૂર્તિની સ્થાપના કરવી. તેમને પીળા રંગના ફળ, પીળા રંગના ફૂલ અને પીળી વસ્તુઓનો ભોગ ધરાવી યોગ્ય રીતે આરતી કરવી અને ત્યારબાદ ભોગને પ્રસાદ સ્વરૂપે વેચવો અને સહસ્ત્રનામના પાઠ કરવા અને ત્યારબાદ ભગવાન વિષ્ણુ માટે ઇન્દિરા એકાદશીની વ્રતકથા કરવી, કારણ કે વ્રતકથા વગર વ્રત અધૂરું ગણાય છે. તો આવો સાંભળીએ ભાવથી ઇન્દિરા એકાદશીની વ્રતકથા.
ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીનું વ્રતનું મહત્ત્વ સમજાવતા કહ્યું હતું કે જેમાં ભગવાને કહ્યું છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી આ એકાદશી એ ખાસ એકાદશી છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે. હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા હું જે તમને સંભળાવું છું એ ધ્યાનથી સાંભળો. તેને સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા સુખ ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસ એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશો લઈને આવ્યો છું. આ સમયે પૂર્વજન્મમાં એકાદશીના વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા તે દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવર્ષિને તેમનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેનને દેવર્ષિએ કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો જેથી મારા પિતાની પીડાનો અંત આવે અને તેમની ગતિ થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરી આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ કે કથાનું શ્રવણ કરો. એમ પુણ્યથી તમારા પિતાને અવશ્ય મુક્તિ મળશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરો. આમ કહી નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી મહારાજ ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ કરી એકાદશીનું વ્રત કર્યું. તેનાથી તેમના પિતાને શાંતિ મળી અને પરમપદને પામ્યા. જ્યારે રાજ સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કરે છે. આ રીતે એકાદશીનું વ્રત કરી વહેલી સવારમાં ઉઠી સ્નાન આદિ કાર્ય શ્રદ્ધાપૂર્વક પતાવી ભગવાન વિષ્ણુ નારાયણને શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરી પિતૃઓનું પૂજન તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી તેમને સન્માનિત કરવા. જો આમ ન થાય તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારના સર્વ સુખોને ભોગવીને મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેનો વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓને શાંતિ અને ગતિ થવાથી પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી ઇન્દિરા એકાદશીની વ્રતકથા, તેની પૂજા વિધિ અને તેનું મહત્ત્વ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયોની લિંક અવશ્ય શેર કરજો.
મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને ઇન્દિરા એકાદશીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.